અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ભરૂચના સાજેદા સલીમભાઈ મિસ્ટરનો મૃતદેહ મોડી રાત્રે વતન ભરૂચ ખાતે લાવવામાં આવતા ગમગીનીભર્યો માહોલ સર્જાયો. અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનાએ સમગ્ર દેશના લોકોને હચમચાવી દીધા છે, જેમાં અનેક નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. વિમાન ધડાકા સાથે તૂટી પડવાની સાથે અનેક લોકો જીવતા સળગી જતા મોતને ભેટ્યા હતા. જેથી સરકાર દ્વારા પરિવારજનોના ડીએનએ ટેસ્ટ કરાવી મૃતકોના મૃતદેહ પરિવારને સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે આ દુર્ઘટનામાં ભરૂચ શહેરના બાયપાસ નજીક આવેલી અલમીના પાર્કમાં રહેતા સાજેદાબેન સલીમભાઈ મિસ્ટર, મુમતાઝ પાર્કમાં રહેતા અલ્તાફ હુસૈન ઇસ્માઇલ પટેલ અને જંબુસરના સારુદ ગામમાં રહેતા સાહિલ સલીમભાઈ પટેલ પણ પોતાના જીવ ગુમાવ્યા હતા અને તેમના પરિવારજનો પણ ડીએનએ ટેસ્ટ કરાવ્યો હતો, જેમાં તેમને બોતેર કલાકનો સમય આપવામાં આવ્યો હતો. તે પ્રમાણે રવિવારે પોતાના ડીએનએ મેચ થઈ જતા ત્યાંથી ત્રણેય પરિવારોને કોલ આવ્યો હતો કે તેઓ પોતાના સ્વજનોના મૃતદેહ લેવા અમદાવાદ પહોંચી ગયા હતા અને ત્રણેયના મૃતદેહ વહીવટીતંત્રની રાહબરી હેઠળ ભરૂચ લાવીને તેમના નિવાસસ્થાન સુધી પહોંચાડવામાં આવ્યા હતા. જંબુસરના સારોદ ગામના સાહિલ પટેલનો મૃતદેહ મોડી રાત્રિના ગામમાં આવતા તેની માતા અને બહેનના રુદનથી ગ્રામજનોની આંખો પણ ભીની થઈ ગઈ હતી ને સાહિલની રાત્રિના જ ગામના કબ્રસ્તાનમાં દફનવિધિ કરાઈ હતી. જ્યારે ભરૂચના અલમીના પાર્કમાં રહેતા સાજેદા સલીમભાઈ મિસ્ટરનો મૃતદેહ પણ મોડી રાત્રિના વહીવટીતંત્રની મદદથી તેમના નિવાસસ્થાને લાવ્યા બાદ રાત્રિના તેમની દફનવિધિ કરવામાં આવી હતી. આ સમયે સોસાયટી અને વિસ્તારના જાગૃત નાગરિક અબ્દુલ કામથી, પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિતના આગેવાનો જોડાયા હતા. જોકે મુમતાઝ પાર્કમાં રહેતા અલ્તાફ હુસૈન ઇસ્માઇલ પટેલના મૃતદેહ તેમના વતન કોલાવણા ગામમાં લઈ જઈને સવારે ગામના કબ્રસ્તાનમાં તેમની દફનવિધિ કરાઈ હતી.
અસલામ વાલેકુમ. આજ રોજ તારીખ સોળ છ બે હજાર પચીસના રોજ જે અમદાવાદથી યુકે જતી ફ્લાઇટ જે ક્રેશ થયેલી, તેમાં ઘણા લોકો મૃત્યુ પામેલા. એ તમામને અમે સમગ્ર ભરૂચ જિલ્લા વતી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એમાંની ત્રણ ડેડ બોડીઓ ભરૂચના લોકોની પર હતી. એમાં એક સાજદાબેન ડોક્ટર સલીમભાઈ મિસ્તરની ડેડ બોડી અત્યારે જ રાત્રિના ત્રણ વાગે અલમીના પાર્ક સોસાયટીમાં આવેલી છે અને બેનની ડેડ બોડી અત્યારે દફનવિધિ પતેલી, જનાજાની નમાજ થયેલી છે. જે લોકોએ આમાં નાની અનામી બેનની અને તે તમામ ડેડ બોડીઓ મોકલવા માટે મદદ કરી, એમના પીએમ રિપોર્ટ, એમનું ડેથ સર્ટિફિકેટ અને બેનનું જે કંઈ સોનું પણ હતું તે આવનાર અધિકારીઓ સહી સલામત અહીંયા આપેલું છે. એ બદલ હું અબ્દુલ કામથી સમગ્ર ભરૂચ જિલ્લા વતી જે લોકોએ બેનની બોડી મોકલવામાં અને તમામ ડેડ બોડીઓ મોકલવામાં મદદ કરી, એ તમામનો સમગ્ર ભરૂચ જિલ્લા વતી દિલથી શુક્રિયા અદા કરું છું. અસલામ વાલેકુમ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।